નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. આજે મધરાતથી રાજ્યના બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ આઠ પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. તેમણે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે. તો ચાલો જોઈએ આ વિડીયોમાં સંપૂર્ણ આગાહી. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે, જે ચાર અને પાંચ જુલાઈએ ગુજરાતને અસર કરવાનું શરૂ કરશે. આના લીધે સમગ્ર ગુજરાતમાં સારા વરસાદ પડવાના છે. ઘણી જગ્યાએ પાંચથી સાત ઇંચ તો ઘણી જગ્યાએ સાત ઇંચથી વધારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડર વિસ્તારમાં એકંદરે ખૂબ સારા વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. પાંચથી દસ જુલાઈમાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ આગાહીને મેપ દ્વારા સમજીએ કે ગુજરાતના કયા જિલ્લાઓમાં આગામી ત્રણ દિવસ માટે કેવો વરસાદ પડશે. તો વાત કરીએ આજના દિવસની, એટલે કે ચાર તારીખની. તો ચાર તારીખના રોજ અગિયાર વાગ્યા પછી, એટલે કે બપોરના અગિયાર વાગ્યા પછી સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં સૌથી વધુ વરસાદ બતાવ્યો છે અને આજે બપોર પછી સમગ્ર કચ્છ જિલ્લામાં સારો વરસાદ પડી શકે છે. સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને હવે પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખના રોજ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારમાં જ વરસાદ જોવા મળશે. પણ બપોર પછી આ વરસાદ જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ભાવનગર સહિતના વિસ્તારમાં જોવા મળશે અને સાથે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે. અને હવે છ તારીખની વાત કરીએ તો છ તારીખના રોજ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર જિલ્લામાં ખૂબ સારો વરસાદ જોવા મળે છે.